મિત્રો, આજે HM કિચનમાં તમે જોઈ રહ્યા છો મેથી પાક એકદમ સરળતાથી અને ફટાફટ કઈ રીતે બને છે તે જોઈ લઈએ. તો સૌપ્રથમ એક કડાઈ લીધી છે, તેની અંદર 2 ચમચી જેટલું મેં ઘી એડ કર્યું છે. મિત્રો, ઘી આપણે જે રીતે જરૂર પડશે તે રીતે એડ કરતા જશું. અહીં મેં ઘઉંનો કરકરો લોટ 2 વાટકી લીધો છે. પહેલાં 1 વાટકી લીધી અને પછી 1 વાટકી લીધી છે. અહીં મિત્રો, તમારે કોઈ પણ ઘરની એક વાટકી સેટ કરી લેવાની અને તે પ્રમાણે આપણે દરેક મેજરમેન્ટ કરવાના રહેશે. હવે ઘી ઓગળતું જશે અને લોટની સાથે મિક્સ થતું જશે. તો આપણે હવે લોટને એકદમ ધીમા ગેસે શેકવાનું છે. થોડી તૈયારી કરેલી હશે તો તમે ફક્ત 10 જ મિનિટમાં મેથી પાક બનાવી શકશો. અહીં ખાસ ધ્યાન રાખવું કે આપણે કોઈ પણ પાક બનાવતા હોય ત્યારે ગેસની ફ્લેમ હંમેશા ધીમી જ રાખવાની. ધીમા ગેસે તમે જેટલું કોઈ પણ લોટ શેકશો તો તમારી વાનગી એકદમ સરસ થશે. તમે જોઈ શકો છો કે ઘી લોટમાં ઘણું બધું ભળી ગયું છે, પરંતુ થોડું ઘી ઓછું છે. એટલે આની પહેલાં પણ મેં તમને કહેલું કે લોટ શેકતા જવાનું ને એક એક ચમચી ઘી એડ કરતું જવાનું. તો હું બધું જ આ રીતે ચમચાની મદદથી મિક્સ થઈ જાય ત્યારબાદ ફરીથી આપણે ઘી એડ કરીશું. આ સ્ટેજ ઉપર હું અહીં હવે ફરીથી 1 ચમચી ઘી એડ કરું છું. તો ફરીથી ઘીની સાથે લોટને મિક્સ કરતા જશું અને લોટને શેકતા જશું. થોડી આપણે ધીરજ રાખીએ અને થોડી વસ્તુનું ધ્યાન રાખીએ તો સુખડી હોય છે, મેથી પાક હોય છે, અડદિયા હોય છે, દરેક sweet વાનગી એકદમ સરસ જ તૈયાર થાય છે. તમે જોઈ શકો છો કે લોટ ઘણો શેકાવા લાગ્યો છે. ફરીથી હું 1થી 2 ચમચી જેટલું ઘી એડ કરીશ. હું તમને તે પણ કહીશ કે મેં ઘી કેટલું લીધું છે.
આપણે 2 વાટકી લોટ હતો તો તેની સામે મેં પોણી વાટકી જેટલું ઘી લીધું છે, કેમ કે આપણે ગોળ એડ કરીએ તો ગોળના ભાગનું પણ ઘી આવી જવું જોઈએ. તમે મિશ્રણને જુઓ તો આ રીતનું મિશ્રણ થવું જોઈએ. એકદમ ચમચાથી હલાવો ત્યારે હળવું પણ થવું જોઈએ અને તેમાંથી ઘી પણ છૂટવું જોઈએ. આ સ્ટેજ ઉપર તમારે એક મેં ડીશ જેટલો ગુંદનો પાવડર દળીને લીધો છે. મેં અહીં ગુંદ તળીને નથી લીધો. તેની સાથે સાથે મેં તે જ માપની ડીશ 2 ડીશ જેટલો મેં મેથીનો પાવડર લીધો છે. હવે ગરમ લોટની અંદર આને એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે ગેસ બંધ કરી અને ગોળને એડ કરવાનો છે. તો 2 વાટકી ઘઉંનો કરકરો લોટ લીધો છે, તેની સામે મેં 1 વાટકી ગોળ લીધેલો છે. તો આ તમારે રેશિયો ખાસ યાદ રાખવાનો. તમારે કોઈ પણ લોટ હોય તો તેના અડધા ભાગમાં ગોળ એડ કરવાનો રહેશે. અને ઘી મેં પોણો વાટકો જેટલું ઘી લીધું છે. હવે ગોળને આ રીતે ચમચાની મદદથી સરસ લોટમાં મિક્સ કરતું જવાનું અને અહીં એક ખાસ ધ્યાન રાખવાનું કે તમે જે પણ ગોળ લ્યો તેને એકદમ સરસ ઝીણો સમારી અને લેવાનો, જેથી કરીને મિક્સ કરવામાં તમારે તકલીફ ના પડે. હવે મારે ગોળ સરસ મિક્સ થઈ ગયો છે તો હું મારી પાસે આ ટ્રે છે તેમાં લઉં છું. મિત્રો, અહીં મેં ટ્રેને ગ્રીસ પણ નથી કરી, તમે જોઈ શકો છો હું ડાયરેક્ટ જ મિશ્રણને તેમાં લઈ રહી છું. આપણે એટલું બધું ઘી એડ કરેલું જ છે જેથી તમારે ટ્રેને ગ્રીસ કરવાની જરૂર નહીં પડે અને તો પણ સરસ પીસ તૈયાર થઈ અને બહાર આવશે. હવે તેને ચમચાની મદદથી સરસ આખી ટ્રેમાં સ્પ્રેડ કરી અને લઈ લેવાનું છે. તમે ચમચાની મદદથી અથવા કોઈ વાટકાની મદદથી, ચમચીની મદદથી, તમને જેનાથી પણ ફાવે તેનાથી આ રીતે પ્રેસ કરી અને તમારે તૈયાર કરી લેવાનું છે. મિત્રો, તમે મારી ચેનલને લાઈક કરો છો, શેર કરો છો તે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અને નવા આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેશો. તો મેં આ રીતે મેથી પાકને સરસ સેટ કરી દીધો છે. હવે આપણે તેની ઉપર થોડુંક ગાર્નિશ કરવા માટે મેં કાજુ બદામની કતરણ કરીને રાખી છે, તેને પણ આ જ સમયે આપણે ઉપર ગાર્નિશ કરી દઈશું.
મિત્રો, તમને આ મેથી પાકની રેસીપી કેવી લાગે છે તે મને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. આ રીતે કાજુ, બદામ અને પિસ્તાની કતરણથી એને ડેકોરેટ કરી દીધું છે અને હવે તેને એક ચમચીની મદદથી સરસ આ રીતે પ્રેસ કરતો જશું, જેનાથી તે આપણે એકદમ બહાર પણ ના આવી જાય અને તેનો દેખાવ પણ ખૂબ જ સરસ લાગે તે રીતે તૈયાર થઈ જશે. હવે મિત્રો, અહીં 2થી 5 મિનિટ પછી તમારે આમાં કટ લગાવી દેવાના છે. તમારે જે પણ શેપમાં જોતા હોય તે શેપમાં કટ લગાવી દેવાના છે, જેથી કરીને ઠરી ગયા બાદ તમારે જે પણ પીસ કરવા હોય તેવા તમારે થઈ જશે. તો અહીં હું ચપ્પુની મદદથી સ્ક્વેરમાં જ મારે જોવે છે માટે હું સ્ક્વેર કટ લગાવી રહી છું. હવે આ કટ લગાવી દીધા બાદ કલાક એને ઠરવા દેશું. કલાક ઠરી ગયા પછી તમે જોઈ શકો છો કે મારે સરસ પીસ તૈયાર થઈ ગયા છે અને એકદમ સોફ્ટ પણ એટલો જ બન્યો છે અને ખાવામાં પણ એટલો જ સ્વાદિષ્ટ બની અને તૈયાર થયો છે. તો મિત્રો, તમે પણ આ રીતે મેથી પાક બનાવો અને કેવો બને છે તે મને કોમેન્ટ કરવાનું જરાક પણ ના ભૂલશો. ફરી આપણે HM કિચનમાં નવા આઈડિયા સાથે ફરીવાર મળીશું. Thank you.